Hi everyone, this side Nikita and welcome back to my channel. કેમ છો બધા? મજામાં છો? તો આજનો વ્લોગ આપણે ગુજરાતીમાં કરીશું, કારણ કે આજે છે રવિવારની સરસ સવાર અને અમે સવારે વહેલા વહેલા ઉઠીને આજે રેડી થઈ ગયા છે. સ્પેશિયલ એ છે કે અમે આજે જઈ રહ્યા છીએ સાસણગીરના જંગલમાં ફરી એકવાર. ચાલો, પોતાની જ ગાડી લઈને એક્સપિરિયન્સ કરીએ જંગલને. તમને એવું થશે કે પોતાનું પ્રાઇવેટ વ્હીકલ તો અલાઉ નથી સાસણગીરમાં. એકદમ સાચી વાત છે, પણ ત્યાં અમુક જગ્યા અને અમુક રસ્તાઓ એવા છે જ્યાંથી તમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પરવાનગી સાથે પોતાનું પ્રાઇવેટ વ્હીકલ ત્યાંથી લઈને જઈ શકો છો. તમે જંગલમાં નથી જઈ શકતા, જંગલમાં ઉતરી નથી શકતા, કોઈ વન્યજીવોને હાનિ પહોંચાડે એવા કાર્ય કરી નથી શકતા ઓફકોર્સ, અને તમે ત્યાં કોઈ વન્યજીવને ખવડાવી પણ નથી શકતા. તમે રસ્તામાં વ્હીકલ ઊભું તો બિલકુલ રાખી નથી શકતા. એવા અમુક નિયમો તમારે પાળવવાના હોય છે. અને જ્યારે તમે પરવાનગી મેળવો છો ત્યારે જેમ એન્ટ્રી સમય લખવામાં આવે છે એમ એક્ઝિટ સમય પણ લખવામાં આવે છે. એ સમય મર્યાદામાં તમારે ત્યાંથી નીકળી જવું પડે છે. તો શું પણ અમસ્તો આંટો મારવા જવાનું જંગલમાં? ચલો, અમને તો એમાંય મજા આવે છે. પણ આજે અમે જઈ રહ્યા છીએ સાસણગીરના જંગલના વચ્ચોવચ્ચ આવેલું બાણેજ મહાદેવ ટેમ્પલમાં. વેરાવળ સોમનાથથી અમે નીકળી ગયા છે બાણેજ જવા માટે. હવે બાણેજ નામ કઈ રીતે પડ્યું એના પાછળ બે માન્યતાઓ છે. પહેલી માન્યતા એમ કહે છે કે બાણ ગંગેશ્વર મહાદેવ જે તળેટીમાં આવેલું છે એના પાછળનો જે પર્વત છે એ શંકર ભગવાનના બાણ જેવો લાગે છે, એના કારણે એને બાણેજ નામ પાડવામાં આવ્યું. જ્યારે બીજી માન્યતા અનુસાર પાંડવો જ્યારે વન વિહાર કરતાં કરતાં અહીંયા આવી પહોંચ્યા ત્યારે માતા કુંતીને પાણીની તરસ લાગી અને એ તરસને છીપાવવા માટે અર્જુને જમીન પર બાણ માર્યું અને અહીંયા પાણીથી માતા કુંતીની તરસ છીપાઈ ગઈ, જેના કારણે આ જગ્યાનું નામ બાણેજ પડી ગયું. અહીંયાથી જે પાણી વહેતું વહેતું જાય છે એ બારે માસ એવું ને એવું જ વહે છે, ક્યારેય સુકાતું નથી. જેવા અમે જંગલમાં એન્ટર થયા ને અમે ઘણા બધા હરણ જોયા અને અત્યારે મંદિરના નજીક તો છુપાઈ છુપાઈને એટલા બધા મોર અમને જોઈ રહ્યા છે કે જેને જોવામાં અમને ઘણી મજા આવી રહી છે. મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ સૌથી પહેલાં હનુમાનજીનું મંદિર છે. મંદિરના ચારે તરફ આવી જાળી લગાવવામાં આવી છે. એ સ્વાભાવિક છે, કારણ કે મંદિર જંગલના વચ્ચોવચ્ચ છે તો ઘણા વન્યજીવો અહીંયા આવી પહોંચતા હશે અને મંદિરની જે દેખરેખ રાખે છે પૂજારી, એમની સેફ્ટી પર્પઝથી આ જાળી લગાવવામાં આવી હશે. અહીંયા એટલા અદ્ભુત અલગ અલગ પ્રકારના બર્ડ્સ અમે જોયા છે. હા, તમે સાસણગીરની જંગલ સફારી કરો તો પણ તમને અદ્ભુત બર્ડ્સ જોવા મળે, પણ આવી કોઈ યુનિક જગ્યાએ આવીને આવા યુનિક બર્ડ્સ પણ જોવા મળે. તમે જુઓ, આ છે ને વુડ પીકર છે, ગુજરાતીમાં આપણે એને લક્કડખોદ કહીએ છીએ.
ત્યારબાદ અમે બાણ ગંગેશ્વર માતાજીના દર્શન કર્યા, જેનું મંદિર આવી રીતે નીચે આવેલું છે, આમ જાળીથી ઢંકાયેલું છે, અને બીજું મંદિર ઉપર છે, જ્યાં શંકર ભગવાનનું મંદિર છે આની ઉપર છે. આ તમે જુઓ, મંદિર એટલું મોટું છે, એની પ્રેમાઇસીસ નીચે એટલી મોટી છે ને ત્યાં એટલા બધા બર્ડ્સ છે, એટલા બધા મોર છે કે તમને મજા આવી જશે. મંદિરના ઉપરના ભાગમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવી અલાઉ નથી, એટલે મેં ત્યાં વિડીયોગ્રાફી ફોટોગ્રાફી નથી કરી. પણ એ મંદિરની બારીમાંથી આવી રીતે મોર અને પોપટને જોવામાં મને ઘણી મજા આવી, તો મેં એનું વીડિયો શૂટિંગ જરૂરથી કર્યું છે. જે નદીને પાર કરીને મંદિરમાં એન્ટર થયા હતા, બહાર નીકળતા એ જ નદીના કાંઠે અમે ઊભા છીએ. અને અહીંયા તમે જોઈ શકો છો, નીચે બહુ બધી માછલીઓ છે, એટલી બધી માછલીઓ છે ને એટલા બધા બગલા છે અહીંયા આગળ બહાર. તો અમે અહીંયા થોડી વાર ઊભા રહીને વિચાર્યું કે માછલીઓને જોઈ શાંતિથી નીચે તરીએ છીએ. પાણી એટલું ચોખ્ખું છે, તમે જુઓ, તમને ક્લિયરલી માછલીઓ નીચે દેખાઈ રહી છે. અમારા પાસે છે ને આ માછલીઓને ખવડાવવા માટે કંઈ હતું નહીં, પણ અમે વિચાર્યું કે અમે જ્યારે મંદિરમાં ચાલતા હતા ને તો અમસ્તા જ બધી દંડીઓ ને પાંદડાઓને એવું બધું અમે અમારા સાથે લીધું હતું. અહીંયા ઉપર એક બગલો છે ને ત્યાં પાછળ એક મોટો મગર છે. મંદિર આ તરફ મંદિર છે અને મંદિરમાંથી પણ તમે નદીના દર્શન કરી શકો છો, પણ એ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. એનીવે, તો અમે છે ને માછલીઓને એ દંડીઓ અને પાંદડા સૂકા આપવા લાગ્યા, તો માછલીઓને એમ કે અમે કંઈ ખાવાનું આપીએ છીએ, તો આટલી બધી ઉછળકૂદ કરવા લાગી. અને માછલીઓના ઉછળકૂદ સાથે જે દૂર એક મોટો મગર હતો, એ મગર એકદમ અમારા તરફ આવવા લાગ્યો. ત્યાં દૂર તમે જોઈ શકો છો મગર, હું તમને ઝૂમ કરીને બતાવું. ત્યાં દૂર, આ તમે જુઓ, દૂર મગર હતો જે આવી રીતે તરતો તરતો અમારા તરફ આવવા લાગ્યો. અમને ખરેખર એવો અંદાજો પણ નહોતો કે મગર આટલો નજીક આવી જશે ધીમે ધીમે આમ તરતા. અને બિલકુલ પાણીનો અવાજ નહોતો આવી રહ્યો. તમે જુઓ, એકદમ શાંતિથી મગર અમારા તરફ આવવા લાગ્યો. નદીના કિનારા પાસે ગાડીની અંદર જ અમે છે, એક સેફ ડિસ્ટન્સ સાથે સેફલી ગાડી લોક કરીને અંદર જ બેઠા છીએ. તો જેવી રીતે મગર આટલો નજીક આવવા લાગ્યો તો અમને થોડો તો ડર લાગવા લાગ્યો, પણ મગર એકદમ અમારા નજીક નહોતો આવી ગયો. મગર અમારા કરતાં માછલીઓના મૂવમેન્ટને વધારે ઓબ્ઝર્વ કરી રહ્યો હતો. એ માછલીઓ જેવી રીતે મૂવમેન્ટ કરતી એ રીતે નજીક આવતો, પણ તમે જોઈ શકો છો બિલકુલ પણ પાણી હલાયા વગર ખાલી એનું માથું બહાર છે અને પાણી જરાય હલાવતો નથી અને મગર અમારા તરફ આવી રહ્યો છે. મગર પણ અમને દૂરથી જોઈ રહ્યો છે અને અમે ઘણા દૂર છે હજી. તમે જુઓ, અમે ઘણા દૂર છે, એટલા નજીક નથી હજી મગરથી. હવે મગર અમારાથી ઘણો નજીક છે અને ઘણો ક્લિયર છે. તમે જુઓ એ કેટલો મોટો છે અને બહુ જ નજીક છે અમારાથી. અમે એક સેફ ડિસ્ટન્સના સાથે ગાડી થોડી પાછી લઈ રહ્યા છે. મગર માછલીઓને કંઈ નથી કરી રહ્યો. હવે ઘણો નજીક છે તો આ નીચે જે દેખાય છે ને બધી માછલીઓની જ મૂવમેન્ટ છે, તો માછલીઓને તો એ કંઈ નથી કરી રહ્યો, એ બસ ત્યાંથી અમને ઓબ્ઝર્વ કરી રહ્યો છે. અને આઈ એમ ફ્રોમ બરોડા, તો મેં મગર તો ઘણી બધી વાર જોયા છે. જુઓ, મૂવમેન્ટ કરી રહ્યો છે મગર. તો મેં મગર તો ઘણા બધા જોયા છે, પણ આટલો નજીકથી નથી જોયો. આ જે બ્રિજ તમે જોઈ શકો છો, અમે એનાથી આવી રીતે દૂર ઊભા હતા જ્યાંથી અમે મગર જોયો. બસ થોડી વાર આવા સેફ ડિસ્ટન્સથી સાયલેન્ટલી અમે બેસી રહ્યા અને અમે ઘણા બધા બગલા, પક્ષીઓ, ઘણું બધું અહીંયા ઓબ્ઝર્વ કર્યું અમે લોકોએ. અમને મજા આવી એની. અને જ્યારે મેં થોડી ગાડી આગળ લીધી તો જોયું કે મગર ત્યાંથી જતો રહ્યો હતો અને અમને ક્યાંય મગર દેખાયો નહીં, એટલે અમે નીકળી ગયા પાછા ઘરે આવવા માટે, જ્યાં રસ્તામાં અમે ઘણા બધા હરણ જોયા.
અને એ જ એકદમ મજાની વસ્તુ છે કે જ્યારે પણ તમે જંગલમાં આવો ને તો જરૂરી નથી કે ખાલી સિંહ દર્શન જ થાય, આવા બીજા વન્યજીવો જે તમને રોજિંદા જોવા નથી મળતા એમને પણ જોવાની ઘણી મજા આવે છે.
તો આ હતો અમારો એક્સપિરિયન્સ જંગલના વચ્ચોવચ્ચ આવેલા બાણેજ ટેમ્પલને વિઝિટ કરવાનો. બાકી વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Like, share and subscribe to my channel. પોતાનું અને પોતાનાઓનું ખ્યાલ રાખજો. બાય.